નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડિયો શરૂ કરવાની પહેલા તમને જણાવી દઈએ કે આ વિડિયો તમે જોતા કરતા સાંભળીને વધારે સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ શાંત હોય. મિત્રો, આપણા શાસ્ત્રોમાં દુશ્મનથી છુટકારો મેળવવા માટે ભારતીય સંસ્કૃતિ, જ્યોતિષ અને તંત્રશાસ્ત્રમાં ઘણા અસરકારક ઉપાયો બતાવ્યા છે. આમાંથી ડુંગળીનો ઉપાય એક પ્રાચીન અને અસરકારક રીત માનવામાં આવે છે. નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે ડુંગળી ખરેખર અસરકારક સાબિત થાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ડુંગળીમાં એવા કુદરતી ગુણ છે જે લોકોને દુશ્મનના નકારાત્મક પ્રયાસોથી બચાવી શકે છે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ લાવી શકે છે. આ વિડીયોમાં દુશ્મનથી છુટકારો મેળવવા માટે ડુંગળીનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે અને તરસને દૂર કરવાની વિવિધ પદ્ધતિઓ તથા તે પાછળના તાંત્રિક વિજ્ઞાન વિશે પણ તમે જાણશો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોઈને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખશો, જેથી તેમની કૃપા તમારા અને તમારા કુટુંબ ઉપર સદાય રહે. અને જે મિત્રો નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, તંત્રશાસ્ત્રમાં ડુંગળીનો ઉપયોગ એક આગવો સાધન છે. તેની તીવ્ર ગંધ અને કુદરતી રચના નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. તાંત્રિક ધાર્મિક વિધિઓમાં ડુંગળીનો વપરાશ થાય છે, કેમ કે તે ઉર્જાની સંતુલન નોંધાવવા માટે મદદ કરે છે. આનો ઉપયોગ દુશ્મનોને રોકવા, ખરાબ નજરથી બચવા અને ગ્રહદોષોને દૂર કરવા માટે કરવામાં આવે છે. ડુંગળીનો ઉપયોગ ખાસ કરીને એવા સમયે અસરકારક છે જ્યારે તમારો દુશ્મન તમને નુકસાન પહોંચાડવા જેવો પ્રયાસ કરે છે અથવા જ્યારે તમારી સફળતામાં કોઈ અવરોધ હોય. નકારાત્મક શક્તિઓ અથવા ખરાબ નજરથી પરેશાન ત્યારે, જ્યારે તમે અનિચ્છનીય વિવાદો અથવા દુષ્ટતાનો સામનો કરી રહ્યા હોય. તો મિત્રો, આ વિડીયોના અંતે અમે તમને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે કેટલાક ઉપાયો જણાવીશું. અમે તમને મુક્તિની તરસથી સંબંધિત ખાસ નાના અને ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જે અપનાવીને તમે તમારા દુશ્મનોથી મુક્ત થઈ શકો છો. તો મિત્રો, વિડીયોના અંતમાં આપવામાં આવેલા સરળ ઉપાયો અસરકારક અને સલામત છે. ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો, દુશ્મન હાથ જોડીને માફી માંગશે. આજના વિડીયોમાં અમે તમારા માટે એક એવા ઉપાય લાવ્યા છીએ જેના દ્વારા તમારા લાખો અને કરોડો દુશ્મનો પણ કિચક જમશે અને તેમને આપણી જિંદગીમાં ક્યારેય ન આવવું જોઈએ. જો તમે ડુંગળીમાં ખિલ્લી મારીને ફેંકી દો છો, તો ખિલ્લી અને ડુંગળી તમારા દુશ્મનોને છુટકારો મળશે. દુશ્મન તો હવે હાથ જોડી માફી માગવા આવશે, એટલે કે તેમનું ધ્યાન આવશે કે તેમને તમારા માટે દુશ્મન બનવાની જરૂર કેમ પડી, તેઓને તમારી સાથે દુશ્મની કરવા કેમ રહી. હવે જો છુપાયેલા દુશ્મનો છે, જેમણે તમને ગુપ્તે દુશ્મન ગણ્યા છે, તેઓ પણ માફી માગવાની કોશિશ કરશે, ભલે તેમણે તમને કેટલી જ ગતરંગ કરી હોય, પરંતુ તમે જોશો કે તમારા ગુપ્ત દુશ્મનો પણ પરાજય થશે અને જેમ લુઝી તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યા છે, તેઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને ક્યારેય તમારા દુશ્મન નહીં બની શકે. અથવા તો માનો કે તમને ખબર નથી કે તમારા દુશ્મનો કેટલા છે અથવા તમારો દુશ્મન કોણ છે, કેમ કે ક્યારેક દુશ્મન મિત્રોના સ્વરૂપમાં પણ આવી જાય છે. જેનો અર્થ એ થાય છે કે તેઓ આપણા જીવનમાં આપણા મિત્ર તરીકે આવે છે અને તેમને ઓળખવું ઘણી મુશ્કેલ હોય છે. માનો કે તમને તમારા દુશ્મનનું નામ નથી ખબર કે કેટલા દુશ્મનો છે, અથવા નહીં જાણો કે દુશ્મન કેટલા શક્તિશાળી છે કે કેટલી નુકસાન કરે છે, તો પણ તમારે આ સત્ય સ્વીકારવું પડશે. ઉપાય કરવો જ જોઈએ, કેમ કે જો દુશ્મન બહુ શક્તિશાળી હોય અથવા તો તેણે તમારા ઉપર ઘણું કર્યું હોય કે કંઈક કરાવવા વિશે વિચારી રહ્યો હોય, તો સમજો કે આ ઉપાયથી તેણે બધું કર્યું છે. જો દુશ્મન તમારી બુદ્ધિ, દુકાન કે વ્યવસાયને જકડી રાખ્યું હોય, તો તે પણ મુક્ત થઈ જશે. અને મિત્રો, વિશ્વાસ કરો કે જે પણ દુઃખ અને પીડા તમારા જીવનમાં આવી રહી છે, તેમાંથી તમે હંમેશા માટે છુટકારો મેળવો છો. એટલે અરજી કરીએ છીએ કે તમારા ઘરમાં ક્યારેય અકસ્માતો ના થાય, દેવામાં સમસ્યાઓ ના વધે અને ઝઘડા પણ તમારા ઘર અને જીવનમાંથી સમગ્રપણે દૂર થઈ જાય જશે. જુઓ મિત્રો, ક્યારેક દુશ્મન એમના અમલવારો કરે છે કે ઘરમાંના સભ્યો એકબીજાના હાથમાં આવી જાય છે. જ્યારે ઘરના સભ્યો લડે છે ત્યારે ત્યાં બાડાઈ પડે છે, તો એ ઘરમાં પૈસાની પણ પ્રોજેનાઓ અવશ્ય આવે છે. જ્યાં લોકો એકબીજાને ફાડે છે ત્યાં ઘરે લક્ષ્મી ટકે નહીં. એટલેથી દુશ્મન ઘણીવાર ઝઘડાની જ પરિસ્થિતિ ઊભી કરે છે. બીજું એ છે કે જે મિત્રો પાસે પોતાનો ધંધો છે, જેમ કે દુકાન, અને ત્યાં સામે કોઈ બીજા વ્યક્તિની દુકાન છે. હવે માનજો કે તમારો ધંધો બહુ સારામાં ચાલી રહ્યો છે અને એ વ્યક્તિનો ધંધો કોરોના ચાલી રહ્યો નથી. તે લોકો આ જોઈને ઈર્ષા કરે છે કે તેમનું કામ અને વ્યવસાય બહુ જ સરસ ચાલે છે અને હું અહીં કંઈ કરી શકતો નથી. તો બાંધો જુઓ, જ્યારે તેઓ કંઈ કરી શકતા નથી ત્યારે વાંધો ખડો કરવા લાગી જાય છે. તેઓ દુશ્મનાવટ શરૂ કરે છે અને તેમના મનમાં આથમતી ઈર્ષા એવી રીતે વધે છે કે ક્યારેક તેનું સ્વરૂપ બહુ જ મોટું થઈ જાય છે. તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ બધી ખરાબી કરે છે, જેના કારણે સામેની વ્યક્તિ બરબાદ થઈ જાય છે. એટલા માટે તમારે હંમેશા એવા દુશ્મનોથી દૂર રહેવું જોઈએ અને આ નાનો ઉપાય અપનાવવો જોઈએ. આ ઉપાય લો અને પછી જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે તમારી સામે હાર્યા જાય છે અને તમારા જીવનમાંથી કેવી રીતે દૂર થાય છે. તો ચાલો મિત્રો, આપણે ઉપાય વિશે વાત કરીએ કે ડુંગળીમાં ખીલ્લી કેવી રીતે નાખવી, ડુંગળી ક્યાં ફેંકવી અને કયો દિવસ અને કયા સમયે આ ઉપાય કરવો.
મિત્રો, તે પહેલાં જો તમે કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી નથી લખ્યું તો કૃપા કરીને લખી દો અને આ વિડીયોને એક લાઇક કરી તમારા બધા મિત્રો સાથે શેર કરો. મિત્રો, આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. સૌપ્રથમ તમારે એક ડોટ ડોટ આખી ડુંગળી લેવા છે. તમારે બે પ્રકારની ડુંગળી મળે છે, એક લાલ રંગની અને બીજી આછા રંગની. આછા રંગની ડુંગળી લાલની જેમ ગાણે થોડી હળવી હોય છે, એટલે તમારે લાલ રંગની ડુંગળી લેવાની કોશિશ કરવી જોઈએ, ખાસ કરીને જે ઘેરા રંગની હોય. આખી ડુંગળી લેવી છે અને સાથે લોખંડની ખિલ્લી પણ લેવી પડે છે. તમે જે ખિલ્લી લેશો તેમાં નવી લેવાની જરૂર નથી. જો તમારી પાસે જૂની ખિલ્લી હોય તો તે પણ ચાલશે. નવી ખિલ્લી ન લેવી, તમારા ઘરમાં પડી હોય એવી જૂની ખિલ્લી શોધી લો અને તેને લઈ જાઓ. તમારે કાળા રંગની માર્કર પેન લેવા પડશે, કેમ કે આ સારી રીતે કામ કરે છે. આવું તમને શાહી પણ મેળવવા માટે મુક્ત છે, તમે શાહીથી પણ લખી શકો છો. હવે તમારે આ ત્રણ વસ્તુઓ લેવાની છે અને તમારા ઘરના દક્ષિણ બાજુમાં દક્ષિણ તરફ મુખ કરીને બેસવું છે. તો જુઓ, જમીન પર બેસીને આ ઉપાય કરવો છે. સૌપ્રથમ તમારે ડુંગળી લેવી છે. હવે તે ડુંગળી અને તમને મળેલી કાળા રંગની પેનમાં કે માર્કરમાં દુશ્મનનું નામ લવાનું છે. દુશ્મનનું નામ લવાનું મહત્વ ઘણું છે, કારણ કે મોટે દુશ્મન એક નહીં, બે પણ હોઈ શકે છે, ત્રણ હોઈ શકે છે અને વધારે પણ હોઈ શકે છે, અથવા તો ગુપ્ત દુશ્મનો પણ હોઈ શકે છે જેને તમે જાણતા નથી. હવે ધારો કે તમે તેની ઉપર નામ લખો છો, તો ફક્ત એક જ દુશ્મન દૂર થઈ જશે, ફક્ત એક જ દુશ્મન પરાજિત થશે. પણ જો તમે ડુંગળી પર દુશ્મનનું નામ લખશો તો તમારા બધા જ દુશ્મનોને પરાજિત થઈ જશે અને તે ગુપ્ત દુશ્મનો પણ જીવનમાંથી દૂર થઈ જશે. તેઓ કોઈક રીતે તમારી સામે દુશ્મની બતાવી રહ્યા છે અથવા તમારી પીઠ પાછળ શરૂ કરે છે ખરાબ કામ, અથવા તો તમને કવરાઈ રહ્યા છે. કંઈ કેમ છે જેથી તેઓ ઘણી બધી ક્રિયાઓ કરે છે, મજબૂર કરી દેશે. તેથી તમારે ડુંગળી ઉપર ફક્ત દુશ્મન લખવું છે. જેને લખવું છે તે માટે કાળી પેન અથવા પેનનો બારક લેવું પડશે. હવે જ્યાં તમે દુશ્મન લખ્યું છે ત્યાંની નીચે ડુંગળી ઉપર જે નામ લખ્યું છે ત્યાં નીચે તમારે ક્રોસ માર્ક લગાવવો પડશે. તો પહેલા તમે ડુંગળી ઉપર નામ લખી લો, પછી ક્રોસ માર્ક લગાવો. હવે ચોકડીની નીચે પણ તમારે એક શબ્દ લખવો પડશે. તમને શું લખવું છે? ટ્રીમ કરો, ત્યારે જસ્ટ લખવું છે ટ્રીમ કરો. આ ટ્રીમ જે તમારે લખવું છે તે ફક્ત એક જ છે, એટલે એકવાર નીચે લખવું પડશે. આમ કરી પછી તમારે એક મંત્રનો જાપ કરવો છે. તો આ મંત્ર ધ્યાનથી સાંભળો. ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની ક્રીમ ક્રીમ ફટ સ્વાહા. તમે આ મંત્ર 11 વખત કરવો પડશે, એટલે કે 11 વાર જાપ કરવો પડશે. અને જ્યારે તમે મંત્રનો જાપ કરો ત્યારે એ ખિલ્લીને ડુંગળીમાં નાખી દેવી પડશે જ્યાં તમે દુશ્મનનું નામ લખ્યું છે.
જો તમે ફક્ત દુશ્મન લખ્યું છે તો નામ ન લખતા, બસ દુશ્મન જ લખવું. તમારે એ ખિલ્લો દુશ્મન શબ્દ ઉપર રાખીને જાપ કરવો છે. મંત્રનું જાપ કરતી વખતે નખ ક્યારે દાંટી દેનું છે, પછી નખ દાંટી આપ્યા બાદ તમારે એ ડુંગળી ઉપાડવાની છે. જો તમારે ઈચ્છા હોય તો કપડામાં રાખી શકો છો, કારણ કે આ ઉપાયને છુપાવીને કરવાનો રહેશે. કોઈને કહેવો નથી એમ કરવું જોઈએ, કારણ કે આ ઉપાય ઝડપથી અસર કરે છે. પછી કોઈ પણ એકાંત જગ્યાએ જાઓ, એક નાનો ખાડો ખોદકો અને ખિલ્લી સાથે ડુંગળીને માટીમાં મૂકજો. એ રીતે નથી કે તમારે ખિલ્લી પાછી કઢાવવી પડે. તમારે ડુંગળી અને ખિલ્લી બંનેને ત્યાં મૂકી દેવું છે. ખાડાને માટીથી સારી રીતે ઢાંકી દેવું, પછી ફરી ઘરે જવા તમારા હાથ અને પગ ધોઈ લો અને સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જેમ જ સૂર્યાસ્ત થાય પછી કૃપા કરીને કરો. અંધારું થઈ જતા સમયે આ કરવું વધારે સારું છે. બીજી વાત એ છે કે પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ જોગવાઈ કરી શકે છે. ત્યારે ક્યાંય પણ કરી શકો છો. દુશ્મન હોય કે મિત્ર, દરેક માટે આ જોગવાઈ ઉપયોગી છે. મનમાં રાખો કે દુશ્મનને તમારી માફી માંગવી પડશે અને તે તમારી સાથે દુશ્મનીમાં ક્યારેય ભૂલ નહીં કરે. તો ચાલો મિત્રો, ડુંગળીના કેટલાક સરળ ઉપાય શીખીએ અને જેને આપણે આપણા જીવનમાં અજમાવીને દુશ્મનોથી છુટકારો મેળવીએ. આ ઉપાય નાના અને સરળ છે, પણ દુશ્મનોથી છુટકારો પામવા માટે ખરાબ મોજીલા છે. ઉદાહરણરૂપે, પહેલા સરળ ઉપાય તરીકે દુશ્મનને અટકાવવા માટે ડુંગળી અને કાળા દોરાની મદદ લો. આ ઉપાય દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા કરવા અને તમારું રક્ષણ કરવા માટે કરવામાં આવે છે. કેમ કેવું કરવું? સૌથી પહેલા લાલ ડુંગળી, કાળો દોરો અને સિંદૂર લઈ લો. પછી કોઈપણ મંગળવાર અથવા તો શનિવારે આ ઉપાય કરો. પ્રથમ લાલ ડુંગળી લો, પછી ડુંગળીને કાળા દોરાથી 7 વખત લપેટો અને પછી તેના ઉપર થોડું સિંદૂર લગાવો. પછી દુશ્મનનું નામ લઈને હનુમાનજીને દુશ્મન અવરોધમુક્ત થવા માટે પ્રાર્થના કરો. આ પછી તેને કોઈ ચાર રસ્તા ઉપર મૂકીને છોડી દો. તેવી રીતે કરવાથી દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર થશે, તે નબળો પડી જશે અને તેની અસર સમાપ્ત થઈ જશે. બીજું સરળ ઉપાય એ છે કે વહેતા પાણીમાં ડુંગળી મૂકવી. તે કેવી રીતે કરવું? તો પહેલા કોઈપણ મંગળવારે એક તાજી લાલ ડુંગળી લઈ લો, પછી તમારી સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરીને તેના ઉપર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી નદી કે નહેરમાં વહેતા પાણીમાં આ ડુંગળી વહાવી દો. આ ઉપાય દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તમારું રક્ષણ કરે છે. ત્રીજું સરળ ઉપાય લીંબુ અને ડુંગળીનો શક્તિશાળી ઉપાય છે. તે કેવી રીતે કરવો? તો સૌથી પહેલા એક લીંબુ, લાલ ડુંગળી અને કાળો દોરો લો, પછી એક લીંબુ અને ડુંગળી ડોટ ડોટ લો અને તેમને કાળા દોરાથી બાંધી દો. પછી આને મંગળવાર અથવા શનિવારે પીપળાના ઝાડની નીચે રાખો. આ પ્રક્રિયા દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાય દુશ્મનના ખરાબ ઈરાદાઓને ખતમ કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે.
ચોથો સરળ ઉપાય છે માથા પર ડુંગળી ફેરવવી. આ કેવી રીતે કરવું? તો સૌપ્રથમ કોઈપણ મંગળવાર કે શનિવારે લાલ ડુંગળી લોકો અને તેને તમારા માથા ઉપર 7 વખત ફેરવો. આ દરમિયાન ભગવાન હનુમાનનું ધ્યાન રાખો અને ઓમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ આ ડુંગળી સળગતા કોલસા પર રાખી અને તેને બળાડો. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ ઈરાદા દૂર થાય છે, પ્રભાવનો અંત આવે છે. પાંચમો સરળ ઉપાય છે કામમાં અવરોધ દૂર કરવાનો. ડુંગળીનો ઉપાય કેવી રીતે કરવો એ જાણો. સૌપ્રથમ સફેદ ડુંગળી લો. જો તમારા દુશ્મન તમારા કામમાં અવરોધ ઊભા કરે છે, તો તમારા કાર્યસ્થળ ઉપર સફેદ ડુંગળી રાખી દો. પછી દર શુક્રવારે આ ડુંગળી બદલો. જૂની ડુંગળી ઠલાવવામાં આવતી પાણીમાં વહેતી કરો. આ ઉપાયથી એવડાની નકારાત્મકતા દૂર થશે અને તમારા કામમાં સફળતાનો માર્ગ મલકી જશે. છઠ્ઠો સરળ ઉપાય છે હવનમાં ડુંગળીનો ઉપાય કરવો. સૌપ્રથમ કોઈ સુખદ દિવસે હવન કરો. પછી હવન સામગ્રીમાં ડુંગળીના નાના ટુકડા ઉમેરો. હવન દરમિયાન તમે ઓમ હ્રીમ ક્લીમ ચામુંડે એમ બોલતા જવું. વિચ્છે નમઃ આ મંત્રનો જાપ કરો. આ ઉપાય દુશ્મનોના અવરોધો દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા આકર્ષે છે. સાતમો સરળ ઉપાય છે ડુંગળી અને મરચાનો તાંત્રિક ઉપાય. તો સૌપ્રથમ કોઈપણ મંગળવાર અથવા શનિવારે એક લાલ ડુંગળી અને 7 લીલા મરચાં લો. પહેલા તેને તમારા માથા ઉપરથી 7 વખત ફેરવો, પછી તેને કોઈ 4 રસ્તા પર મૂકો. આ ઉપાય દુશ્મનની તાકાતને નાશ કરે છે. આઠમો ઉપાય એટલે દુશ્મનની નકારાત્મકતાથી બચવું. તે કેટલાક સાવ છે, જ્યાં લાલ ડુંગળી લો અને તેના ઉપર સિંદૂર લગાવો, પછી તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે રાખો. આ ઉપાય દુશ્મનની ઊંચાઈને રોકે છે. બદમાશીની નકારાત્મકતાને તમારા ઘરમાં પ્રવેશવા દેવા માટે ડુંગળીનો ઉપાય કરવાના સમયે તમારે ચોક્કસ ખ્યાલ રાખવો જોઈએ. સૌથી મહત્વપૂર્ણ છે કે તમે સ્નાન કરો અને સ્વચ્છતા રાખો. ઉપાય કરતા પહેલા સ્નાન કરો અને સાફ કપડાં પહેરો. ત્યારબાદ યોગ્ય જગ્યા પસંદ કરો. આ ઉપાય શાંતિ અને એકાંતમાં કરો અને ખાતરી રાખો કે તમારા મનમાં શ્રદ્ધા રાખો અને આ ઉપાય કર્યા બાદ તેને કોઈ સાથે શેર નહીં કરવાનું. કોઈને ના કહો કે હું આવું કર્યું છે. આગળના શુભ સમયે મંગળવાર, શનિવાર કે અમાવસ્યાનો દિવસ ઉપાય માટે સારું છે. મિત્રો, ડુંગળીના ઉપાય સાથે ધ્યાન, મંત્ર અને સાધના પણ કરવી પડશે. એ ઉપાયોની અસરકારકતા વધારી છે અને સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. દરરોજ 108 વખત ઓમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરશો નિયમિત રીતે. હનુમાન ચારિત્રા કે દુર્ગા ચારિત્રાનો પાઠ કરો. સવારે કે રાત્રે ધ્યાન કરો અને દુશ્મનોના અવરોધો દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. મુક્તિ માટે પ્રાર્થના કરશો. ડુંગળીના ઉપાયોમાં વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બાહ્ય સૂચનાઓ સ્ત્રી છે, જેમ કે ડુંગળીની દુર્ગંધની અસર. ડુંગળીની ખૂબ જ તીવ્ર ગંધ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ડુંગળી એ ઉર્જાનું સંતુલન જાળવવામાં સહાય કરે છે અને દુશ્મનોના દુષ્ટ પ્રભાવોને નબળા કરી શકે છે.
તેમાં છે કુદરતી શક્તિ, જે નકારાત્મક શક્તિઓને રોકવામાં સકારાત્મક છે. ડુંગળીનો ઉપયોગ દુશ્મનોએ છુટકારો મેળવવા માટેની એક પ્રાચીન અને અસરકારક રીત છે. જો આ રીત સાંજ તેમની પદ્ધતિ અને શ્રદ્ધાથી કરી શકાય છે, તો જરૂરતાઓનું નકારાત્મકતા દૂર કરી શકે છે અને જીવનમાં શાંતિ અને સફળતા લાવી શકે છે. આ રીતોને ધ્યાનથી અને પૂરેપૂરી શ્રદ્ધાથી અપનાવો અને તમારું જીવન સકારાત્મક અને શત્રુમુક્ત બનાવા. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય જય માતા લક્ષ્મી લવાનું ન ભૂલજો. ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન તરત જ મળે.